તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો? ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આવીને પહેલાં જ ખાઈ લીધું. આમના બહુ બૂટ પહેર્યા, કીટ પહેરી હતી, પહેલાં ખાઈ લીધું. મને કેટલી ભૂખ લાગી છે વિચાર કરો તમે. અને હવે કાંઈક અલંગ ભાંગે છે ને તો અહીંયા પતરા લેવા જવાનું. તો એનો ફોન આવ્યો મારા માસીનો. તો મારી બેન અને મારા મમ્મી છે અખડે બખડે. તો મારી બેન કહે કે જાય કે બાન ફોન દઈ આવી એમ કે વાત કરાવી માસી હારે એમ. તો મારી બેન હે ને એમ કે, જીગુબેન એમ કે છે કે આ તો એ કે તમે એવું કર્યું હોય કે ફોન દેવા જવાનું હોય ને તો હેલિકોપ્ટર લઈને જાવ. ફોન મારા બા અખડે બખડે, મારે ફોન દેવા એને ગાડી લઈને જવાનું. જીગુ કે આ તો તમે એવું જ કરો છો કે ફોન દેવા હેલિકોપ્ટર લઈને જાઓ છો, હેલિકોપ્ટર લઈને તો માસી ત્યાં પહોંચી જાય. હાલો તો ફાઇનલી હું વાડીએ પહોંચી ગઈ છું ને મારા મમ્મી છે આમ તમને દેખાતા હોય તો હા મેરા લાલ હાડીવાળા. અને આ મકાન પણ થઈ ગયું છે. આમાં ગીદડા બેહારવી છે જો આમાં સાંજે આવશે. આ અહીંયા હોવ તો હું બતાવીશ. અને અહીંયા હે ને કાલે સિંહ આવ્યો મારા વાડીમાં, મોટા જબરા. અહીંયા મારા બાજુ તળાવ છે ત્યાં સાંજે. અને અમારે ઓલા સુવર શું કહેવાય ભૂંડરા વાડીમાં બહુ આવે છે. તો એ ત્યાં આવ્યા હતા ને તો મારા મમ્મીને એને એમ કે ભૂંડરા આવ્યા, પણ ત્યાં જઈને જોઈને ત્યાં તો સિંહ હતા કેટલા બધા. તે સાંજે અડધું ગામ ત્યાં બોલો. અને જો ઘઉં બહુ બધું વવાઈ ગયું છે, મોટા થઈ ગયા છે. અને હું તે ટગર ટગર હાલી જાઉં છું. હું બા
મને ખબર હતી કે મારી ઢીંગલી મને ગોતવા આવશે એમ.
તો પછી તમે ત્રણ ત્રણ ચાર ચાર દી બહાર વ્યા તો પછી હું ગોતવા ન આવું?
ગોતશે એમ ખબર હતી કોકની ગાડી ગાજે ને તોય મને એમ થતું હતું કે મીતા એવી લાગે.
આમ જોઈએ કાંક વીણીને લાવ્યા. હું લાવ્યા?
સોળી રીંગણા.
સોળી રીંગણા. ઈ વાડીમાં છે ઘણું બધું ખાવું હોય આવજો. અને મારા વાડીમાં એક નવીન વાત, ફૂલડા એવા મસ્ત હે ને કે એને તમે વાત કરો માં જો આય લાગઠ. અને આ તો કેસરી કલરના બહુ મસ્ત છે, ઓરેન્જ ભેગા દૂધ જાય છે. જેને પણ ફૂલડા જોતા હોય મને કહેજો. આમ જો કાંઈ ઘટે નહીં એવા હે ને. લોકેશન એટલે અમારા વાડીનું જ તે. અહીંયા હે ને અમારે ઓલું કરવાનું છે, વિડીયો શૂટિંગ માટે આખું પેકેજ જ લેવાનું. એટલે આ ભાગ છે ને બધામાં અમારે ફૂલડા જ કરવાના છે, ફૂલડા એકલા ફૂલડા. જો અહીંયા મૂકી દીધા છે બરાબર. એમાં આંબા છે એ ભેગું હાલે ને. અહીંયા અમારે એક નાની એવું ફાર્મ બનાવવાનું છે અહીંયા. પછી હે ને તમને બધાને બોલાવીશ, મહિનામાં એક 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 વાર પાર્ટી કરવા વહી આવવાની. એક રેસ્ટોરન્ટ ખોલી દેવાનું છે મારા બાને કાબા.
હા,
એટલે તમે બધાને ઓળો રોટલો ખવડાવ્યા કરજો.
ઓળો રોટલો દેશી.
હા, તો મારે ખાવાનું ચાલુ હોય તો અહીંયા આવીને સોળી જોઈએ હારી. મારા બા વીણીને લાવ્યા એટલે આમ જો એક એક ને બોબીએ ખાવું તો મારે ખાવી તો હાલો ખાવા. બસ હાથ કાઢો મારે.
ગામડાના એટલે ગામડાના એમ કોક કહે છે.
ઈ એમ સુધરવાના જ ના, ગામડાના ઈ ગામડાના, એ સુધરે નહીં, સુધરે ઈ આ નહીં. કેમ પણ ફોન લઈને ફોન દેવા હેલિકોપ્ટર લઈને આવી કે નહીં?
આમાં હું તમે નોકરી કરો, આમાં હું કલાકાર બન્યા એમ નહીં, સુધારો તો કાંઈ છે નહીં.
એ વાત નહીં. કજો. તો મારા રખડે બખડે વાડી છે ને, એમાં કેળા પાક્યા છે, મારા ભાઈ ઓલી કીધી છે, એ જાવ છું ખોલો, હાલો ખાવું હોય તો. જો અહીંયા લગભગ પીકવેલા બે તો બહાર પીડા, પાકી ગયા છે કેળા, બહુ ન ખવાય નકર પડવી માંદા. હાલો ખાવું હોય તો. તો જો એમ વાડી આવી ગયા છીએ અને શાક બકાલું વીણું છું. શાક બકાલું એમાં હું વીણું છું ખબર? તુંય જો મારા બા વીણે છે, બા હું જો હતો. હા, કેવી ભરેલી ભરેલી દાણાવાળી વીણવાની.
એ જ હોય ને તો જ દાણા નીકળે.
હા, જો આમાં બધા આ બધી પાળે પાળે છે ને, આ સ્વિમિંગ પુલ ભરેલો છે ને આ ડબ્બો છે ને મારા બા વીણે છે અને હું વીણવા જાઉં છું. તમારે વીણી હોય ને ખાઈ હોય તો હાલો. તો છે ને મિત્રો, હું વીણે છું તુવેર. જો આમ ઘોડખા ને ઘોડખા બાજી ગયા આમાં તો. આમ મોટા આમ લુડિયા ને લુડિયા, આમ જોવો તમે, એકલી તુર તુર ને તુર. તો 5 કિલો મોકલાવું મારા વાલા. પછી પછી સોળી વીણવા જવાની છે અમારે. આમ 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 વીણવાની એકલી મજા જ આવે, ઘડીક વારમાં ડબ્બો ભરાઈ જાય એવી તુર જામી છે શિયાળાની. મારી જેવા તો વીણે નહીં, એના કરતા ડબલ ખાય. પણ આજ તો જો કે લિમિટ રાખી. હું કામ ઈ તો તમને બધાને ખબર જ હશે, ન ખબર હોય તો અનુમાન લગાડી લેજો હું કામ લિમિટ રાખી. કેમ કે કાલ પછી મારે નિશાળે જવાનું છે. ત્યાં છે ને અમારે એન્યુઅલ પ્રોગ્રામ હાલે છે, તો એની તૈયારી હાલે છે. જો કે કાલ હું રોકાઈશ તો એનો પણ વ્લોગ 2 દિવસમાં અપલોડ કરીશ. એને એમ હું કામ પ્રોપ્સ બનાવવાના ને એવું હોય એવું કામ કરતા હોય એટલે એનો વ્લોગ મૂકીશ. પણ અત્યારે તો ફિલહાલ તો આ તુર વીણવાની છે, થોડું ઘણું શાકભાજી છે એ વીણવાનું છે અને હું નવરી નવરી વીણું છું. મારા બાઈ ભેગા વીણે વીણે છે, પણ હું વધારે વીણું છું, મને બહુ હરખ થાય ને એટલે. કાબા કાબર તેતરી તુર છે, કેવી જંગલી તુર કહેવાય આ, કાબર તેતરી થાય ને એને.
સ્પેશિયલ દેશી.
જો જોવો તમે, જોવો છે ને, સરસ છે.
સરસ છે.
તો જરીક
બસ હવે તુવેર ઘણી થઈ ગઈ છે ને હવે વાલોળ સોળી વીણ ને.
સોળી વીણું. હા,
સોળી વીણ, રીંગણા વીણા. જો ફૂલડા કેટલા સરસ છે, જો શાક થાય એનું.
કમેન્ટ કરજો શાક થતું.
હા એમ.
હવે તો શેરાઈ વીણવાની છે સોળી.
તો છે ને સોળી વીણું છું સારી રીતે. તમારે સોળી ખાવી હોય તો કહેજો મને. ઈ પણ સોડવા નાના ને સોળી મોટી, એવું બિયારણ છે. પછી અમારે પકવવાનું છે કાવા.
હા, પછી તો બકાલાનો ધંધો કરી તો બિયારો તો જોઈ ને.
જો આવી આવી છે સોળી.
સરસ છે લ્યો.
સરસ છે ને?
હા,
આમ સોળીને સોડવા આવડાવડા જ છે, જો કે તમને બધાને દેખાય જ છે, પણ અંદર સોળી છે ને હારી આવે. તો સોળી ખાવી હોય ઈ પધારજો.
મિતા મેડમ ને હારી વીણતા ફાવે છે, દાડીએ કેવું જોહે.
હા, અને બીજી છે ને એક બ્રેકિંગ ન્યૂઝ હું તમને આપું. મારા માટે છે ને બહુ દુઃખદ સમાચાર છે, પણ તોય હું તમને કહું. કાલ છે ને મારે એક સોંગનું રેકોર્ડિંગ હતું ભાવનગર મઢુલી સ્ટુડિયોમાં. તો ત્યાંથી મઢુલી સ્ટુડિયોથી શરૂ કરીને એ જે ઓલું છે ને શું કહેવાય, નવા બંદર રોડ, ત્યાંથી દીપક ચોક ને એ બધા સર્કલ ફરી ફરીને ઠેઠ રિંગ રોડ જે ઓલી કાઠિયાવાડી હોટલ છે ને ત્યાં સુધીની અંદર મારું એક સરસ મજાનું પાકીટ પડી ગયું છે, વોલેટ પડી ગયું છે ભાવનગરની અંદર. એમાં મારા ATM card હતા, થોડાક પૈસા હતા, થોડાક એટલે હશે 1600-1700 જેવા, જાજા નહીં. પછી આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, એ બધા કાર્ડ હતા. હવે પૈસા ન આવે ને તો મને કોઈ પ્રોબ્લેમ નથી, પાકીટ ન આવે તોય કોઈ પ્રોબ્લેમ નથી. પણ જો કદાચ કોકને મળ્યું હોય ને વ્લોગ જોતા હોય ને કોકના કંઈક હાથમાં આવી જાય, ખાસ તો વેમ એવો છે કે મારા દીપક ચોકમાં જ ક્યાંક પડ્યું છે, પણ હવે જ્યાં પડ્યું હોય ત્યાં જેના હાથમાં આવ્યું હોય એ ભાગશાળી. પણ એમાં આધાર કાર્ડ છે, એમાં મારે એડ્રેસ છે, નંબર છે, એમાં ફોન કરીને મારું સુધી પહોંચાડો એવું કરો તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હવે થઈ ગયું એ થઈ ગયું છે, તો અઠવાડિયાની રાહ જોવો, નકર પછી કંઈક નવા ફોર્મ ભરીને પાછા ડોક્યુમેન્ટ કરાવીએ. પણ આ બધાની જોકે મને જે પાકીટ પગારશે ને એનું હું સામે જ 500 રૂપિયા આપીશ, પણ મારા એને ડોક્યુમેન્ટ આવવા જોવે, પૈસાની કાંઈ નથી જોતું મારા અંદરથી, ખાલી એક બધા ડોક્યુમેન્ટ છે ને એ આવવા જોવે પાછા. હવે ફરી વાર આવી જાય, આ દુઃખદ સમાચાર પૂરા થઈ ગયા. જો બહુ દુઃખદ હતા પણ હવે એ પૂરું થઈ ગયું, હવે બીજું ચાલુ કરું છું. કાલે પડ્યું છે કહું 16 તારીખે, આજ 17 છે ને બા, એટલે 16/12/2024ના રોજ ભાવનગરમાં પડ્યું છે. ભાવનગર વાસીઓ કોઈ જોતા હોય, કોકને મળ્યું હોય તો પ્લીઝ પ્લીઝ મને પોગાડી દેજો. અને હવે પાછા આવી જાય આપણે સોળી વીણવામાં, બરાબર? હાલો તો છે ને મારા વાડીમાં છે ને કેટલા બધા ગદીડા છે, ગોટ બહુ મસ્ત મસ્ત છે જો હે ને, એમાં કેટલા બધા બસાય છે ત્યાં કોલી બાજુ. અને આ બધા છે ગોવાળ. અને હે ને આજ મારે દોવાની ટ્રાય કરવાની, મારે તો દોવાય કે નહીં એમ. આમાં ઝીણા ઝીણા બસ્સા ક્યાં છે?
ઓલી બાજુ બસ
ધ્યાન તો રાખવું જોઈએ ને.
ઝીણી એવું.
એક ઓલ પર છે, બે અહીંયા આવી બધા.
કેટલા બધા હે ને છે ને? હાલો તો.
તમે.